કેન્દ્રીય કેબિનેટે NTPCને રૂપિયા વીસ હજાર કરોડ સુધી RE સબસિડીયરીમાં રોકાણની મંજૂરી આપી. કેન્દ્રીય કેબિનેટે NTPCને રૂપિયા વીસ હજાર કરોડ સુધી RE સબસિડીયરીમાં રોકાણની મંજૂરી આપી. કેન્દ્રીય મંત્રીમંડળે એનટીઆઈપીસી લિમિટેડને પોતાના રિન્યુએબલ એનર્જી નવીનીકરણીય ઉર્જા સબસિડીયરી અને અન્યને જોડાયેલા યુનિટ્સમાં રોકાણ માટે નવું અધિકૃત મર્યાદા ધરી છે. હવે એનટીઆઈપીસી રિન્યુએબલ એનર્જી લિમિટેડ તથા તેની અન્ય સંયુક્ત સાથીદારો સબસિડીયરીમાં રૂપિયા વીસ હજાર કરોડ સુધી રોકાણ કરી શકશે, જ્યારે અગાઉની મર્યાદા માત્ર પંચોતેરસો કરોડ હતી. આ મોટું પગલું ભારતને બે હજાર બત્રીસ સુધી સાહીઠ ગીગાવોટ નવીનીકરણીય ઉર્જા ક્ષમતા હાંસલ કરવામાં ઝડપી આપશે. આ મંજૂરી હેઠળ એનટીઆઈપીસી સુઆ હરીફ સબસિડીયરી એનટીપીસી ગ્રીન એનર્જી લિમિટેડમાં મોટું રોકાણ કરી શકશે. એનજીએલ ફરી એનટીપીસી રિન્યુએબલ એનર્જી લિમિટેડ તથા અન્ય સહભાગી ઓર્ગેનાઇઝેશનમાં ઉર્જા વિકાસ માટે મૂડી મૂકી શકશે. તેની સાથે દેશના વિવિધ વિસ્તારોમાં સાફ ઉર્જા પ્રોજેક્ટો ઝડપથી વિકસાવશે, જે ન માત્ર વિશ્વસનીય વીજળીનો પુરવઠો સુનિશ્ચિત કરશે પણ રાષ્ટ્રીય વીજ ગ્રીડને વિસ્તૃત અને મજબૂત બનાવશે. અંદાજે આ વધારાના રોકાણોથી ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત દેશભરના રાજ્યોમાં નવી પેઢી અને ઓપરેશન તથા મેન્ટેનન્સના તબક્કે મોટા પાયે રોજગારી વિકસી શકશે. સ્થાનિક સપ્લાયર, સ્થળીય એમએસએમઈ અને ઉદ્યોગોમાં પણ વૃદ્ધિ અપાશે. કલ્યાણ અને સમૃદ્ધિને આગળ ધપાવાશે. આ સમગ્ર પ્રક્રિયાથી ઇકોસિસ્ટમ માટે પણ મોટા પ્રમાણમાં ફાયદો થશે. એનટીપીસીનું દીર્ઘા દીર્ઘકાલીન લક્ષ્ય બે હજાર બત્રીસ સુધી પોતાના પોર્ટફોલિયોમાં સાહીઠ જીડબલ્યુ નવીનીકરણીય ઉર્જા જોડી દેશને ગ્રીન એનર્જી મેપ પર આગળ લાવવા છે. વિશ્વમાં ઉર્જાની જાગૃતિ તથા વાહન વ્યવહાર ઉદ્યોગ અને ઘરેલું વપરાશ માટે સાફ ઉર્જાનો મોટો સ્ત્રોત ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન આ પગલું છે.
हम सब जानते हैं प्रधानमंत्री जी का जो कमिटमेंट है रिन्यूएबल एनर्जी की तरफ, ग्रीन एनर्जी की तरफ, वो कमिटमेंट दुनिया भर में सराहा गया है। और जो बड़े बड़े हमने गोल पहले दो हज़ार तीस के लिए लिए थे वो दो हज़ार पच्चीस में हम अचीव कर रहे हैं। उस दिशा में आज दो बड़े फैसले लिए गए हैं। पहला फैसला है एनटीपीसी का। एनटीपीसी को बीस हज़ार करोड़ रुपए तक का इन्वेस्टमेंट करने की छूट दी गई है रिन्यूएबल एनर्जी में, उनको एम्पावर किया गया है रिन्यूएबल एनर्जी में इन्वेस्टमेंट करने के लिए। एनटीपीसी की जो ग्रीन कैपेसिटी है सिक्स गीगावाट है अभी, इसको छब्बीस गीगावाट करने का संकल्प इसमें है सम्मिलित, और दो हज़ार बत्तीस तक साठ गीगावाट करने का इसमें टारगेट रखा गया है। और एनटीपीसी की बहुत एफिशिएंटली काम इसमें हो रहा है। इनका जो स्ट्रक्चर है वो स्ट्रक्चर इस तरह से है, एनटीपीसी टॉप लेवल पे, होल्डिंग लेवल पे, फिर एनटीपीसी ग्रीन बिजनेस इनकी, जिसमें कई सब्सिडरीज और जॉइंट वेंचर्स हैं, और एनटीपीसी रिन्यूएबल्स करके एक सब्सिडी है, सब्सिडरी है, उसका major focus green field capacity addition पे रहेगा। तो ये एक बहुत बड़ा महत्वपूर्ण फैसला है देश में ग्रीन एनर्जी को बढ़ाने के लिए।